એવા સ્થળ વિશે જણાવીશ જે ખૂબ પ્રસિદ્ધ છે અને ઐતિહાસિક પણ છે. એટલે જો આપની પાસે 2 કે 3 દિવસનો સમય હોય તો જ આપ જુનાગઢ ફરવા આવવાનો પ્લાન બનાવજો, કારણ કે એક દિવસની અંદર જુનાગઢના આ બધા જ સ્થળો ફરવા લગભગ અશક્ય છે. જોકે જુનાગઢની આસપાસ પણ ઘણા એવા ફરવાલાયક અને જોવાલાયક સ્થળો આવેલા છે, પરંતુ આ વિડીયોમાં આપણે માત્ર ને માત્ર જુનાગઢના જ જોવા જેવા સ્થળો વિશે જાણીશું. તો ફટાફટ વિડીયોને વધારીએ આગળ, તે પહેલા જો આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને અમારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. તો પહેલું સ્થળ આપણે લઈ લઈએ દામોદર કુંડ. મિત્રો, જ્યારે પણ આપ જુનાગઢ જાઓ તો આપ આપના પ્રવાસની શરૂઆત દામોદર કુંડમાં સ્નાન કરીને કરજો. આ ખૂબ પવિત્ર સ્થળ છે. અહીં સ્નાન કરવાનો પણ એક વિશેષ મહિમા છે. કુંડના બંને કિનારા પર પગથિયાઓ છે. દામોદર કુંડની બાજુમાં જ રેવતી કુંડ આવેલો છે. ગિરનારના જંગલમાંથી પસાર થતી સોનરખ નદીનું જળ પણ આ કુંડમાં મળે છે. અશોકનો શિલાલેખ. દામોદર કુંડમાં સ્નાન કરીને આપ માઉન્ટ ગિરનાર હિલ્સ રોડ ઉપર આગળ વધશો તો આપને સમ્રાટ અશોકનો શિલાલેખ નામનું સ્મારક પણ જોવા મળશે. અહીં એક વિશાળ શિલા છે, જેમાં પાલી અને બ્રાહ્મી ભાષામાં સમ્રાટ અશોકના ઉપદેશો આલેખાયેલા છે. ભવનાથ મહાદેવ, ભવનાથ તળેટી. અશોકનો શિલાલેખ જોયા બાદ આપ આગળ વધશો એટલે આપ પહોંચી જશો ભવનાથ મહાદેવના સાનિધ્યમાં, એટલે કે ભવનાથ તળેટીમાં. અહીં પ્રસિદ્ધ અને પ્રાચીન ભવનાથ મહાદેવનું મંદિર આવેલું છે. શિવરાત્રી પર્વે દિગંબર સાધુઓ જ્યાં શાહી સ્નાન કરે છે તે મૃગી કુંડ પણ અહીં જ આવેલું છે. ગિરનાર પર્વત પર ચડતા પહેલા લોકો ભવનાથ મહાદેવને અચૂક શીશ ઝુકાવવાનું ભૂલતા નથી. ભવનાથ મહાદેવના દર્શન કરીને આગળ વધશો એટલે આપ પહોંચી જશો ગિરનાર પર્વતના પ્રવેશ દ્વારે. મિત્રો, ગિરનાર પર્વત પર ઘણા દેવી દેવતાઓના વાસ છે. ખાસ તો ભગવાન ગુરુ દત્તાત્રેય, મા અંબે અને કેટલાક જૈન મંદિરોના કારણે અહીં દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. એમાં પણ શિવરાત્રી અને લીલી પરિક્રમા વખતે ગિરનાર ચડનારાઓની સંખ્યા અનેક ગણી વધી જાય છે. રોપવે, ઉડન ખટોલા. મિત્રો, ગિરનાર પર્વત ઉપર સહેલાઈથી પહોંચવા માટે અહીં કાર્યરત રોપવેની સેવા સૌ કોઈને આકર્ષી રહી છે. રોપવે ઉપરથી ગિરનારનો નજારો જોવો એ પણ એક અલગ પ્રકારનો લહાવો છે. આ રોપવે એશિયાનો સૌથી લાંબો ઉડન ખટોલા છે. 24 ઓક્ટોબર 2020ના રોજ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ રોપવેનું ઉદ્ઘાટન કર્યું હતું. એટલે કે ગિરનાર રોપવેની સેવાને 3 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. કાશ્મીરી બાપુનો આશ્રમ.
ગિરનારના દર્શન કરીને આપ ફરી તળેટી આવો તો ભવનાથ તળેટીમાંથી જ એક રસ્તો જંગલના માર્ગેથી આશરે 3 કિલોમીટરના અંતરે કાશ્મીરી બાપુનો આશ્રમ આવેલો છે. કુદરતી પ્રકૃતિથી ઘેરાયેલા આ સ્થળ પર આપને અવિરત આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. અહીં આપ ગમે ત્યારે આવો, આપને શુદ્ધ અને સાત્વિક ભોજન પ્રસાદી લીધા વગર નહીં જવા દેવામાં આવે. જટાશંકર મહાદેવ. જંગલ વિસ્તારમાં આવેલું મહાદેવનું આ મંદિર ખૂબ પ્રાચીન અને અલૌકિક છે. અહીં દેવાધિદેવ મહાદેવ જટાશંકર તરીકે બિરાજમાન છે. શ્રાવણ મહિનામાં અહીં મોટી સંખ્યામાં ભાવિકો આવે છે. આ સ્થળ નદી, ઝરણા અને ગાઢ વૃક્ષોથી ઘેરાયેલું છે. દાતાર પર્વત. દાતાર પર્વતના 3000 જેટલા પગથિયા છે, જે ચડીને આપ જમિયલ શાહપીર દાતારની પવિત્ર દરગાહ પર પહોંચી શકો છો. આ સ્થળ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે. વિલિંગડન ડેમ. લીલાછમ પહાડોની વચ્ચે આવેલો વિલિંગડન ડેમ જૂનાગઢ શહેરની જીવાદોરી ગણાય છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ એક ફેમસ પિકનિક સ્પોટ પણ છે. વીકેન્ડમાં અહીં મોટી સંખ્યામાં લોકો ફરવા માટે આવે છે. ઉપરકોટનો કિલ્લો. આ એક ઐતિહાસિક ધરોહર છે. આ કિલ્લો આશરે 4000 વર્ષથી અડીખમ છે. હાલમાં જ ગુજરાત સરકારે 74 કરોડ રૂપિયાના ખર્ચે આ કિલ્લાનું નવીનીકરણ કરાવ્યું છે અને અહીં ઘણી સુવિધાઓ વિકસાવી છે. અડીકડી વાવ. કહેવત છે કે અડીકડી વાવ અને નવઘણ કૂવો, જેણે ન જોયો તે જીવતો મુવો. અડીકડી વાવ અને નવઘણ કૂવો ઉપરકોટના પરિસરમાં આવેલા છે. આ વાવની વિશેષતા એ છે કે તેને ખોદવામાં આવી નથી, પરંતુ કુદરતી ખડકોમાંથી કોતરવામાં આવી છે. 123 ફૂટ ઊંડા કૂવાના તળિયા સુધી પહોંચવા માટે સાંકડી પરસાળમાં 166 પગથિયા બનાવવામાં આવ્યા છે. નવઘણ કૂવો. ઉપરકોટના પરિસરમાં જ નવઘણ કૂવો આવેલો છે, જે સ્થાપત્યની દ્રષ્ટિએ ખાસ છે. સામાન્ય રીતે ગોળ જણાતો કૂવો અહીં ચોરસ પ્રકારે બંધાયેલો છે, તેમજ ચક્રાકારે પગથિયા આવેલા છે. અડીકડી વાવની જેમ આ કૂવો પણ કોતરવામાં આવ્યો છે. લગભગ 150થી 200 ફૂટ નીચે આવેલા આ કૂવામાં હવા ઉજાસ માટે દિવાલમાં બાકોરા કરવામાં આવ્યા છે. નરસિંહ મહેતાનો ચોરો. જૂનાગઢની એક ઓળખ એટલે નરસૈયાની નગરી. ભક્ત કવિ નરસિંહ મહેતા સાથે જોડાયેલા અનેક સ્થળો જૂનાગઢમાં આવેલા છે, જેમાંનું એક દર્શનીય અને મહત્વનું સ્થળ એટલે નરસિંહ મહેતાનો ચોરો. અહીં બેસીને જ નરસિંહ મહેતાએ અનેક પદો લખ્યા છે, તેમજ ભગવાન કૃષ્ણની સાચી ભક્તિ પણ કરી છે. આજે પણ આ સ્થળ દર્શનાર્થીઓ માટે આસ્થાનું પ્રતીક બની રહ્યું છે.
સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયને જુનાગઢ ઝૂ તરીકે પણ ઓળખવામાં આવે છે. 1863માં આકાર પામેલું આ ઝૂ 200 હેક્ટરમાં ફેલાયેલું છે. આ દેશનું સૌથી જૂનું ઝૂ પણ છે, જે એશિયાઈ સિંહ સહિત અસંખ્ય દુર્લભ પક્ષી અને પ્રાણીઓનું ઘર પણ છે. Girnar nature safari park. જુનાગઢના ગિરનાર જંગલમાં ઇન્દ્રેશ્વર નાકાથી પાતુરણ નાકા સુધીના 13 કિલોમીટરના રૂટ પર સિંહ દર્શન માટે નેચર સફારી પાર્ક બનાવાયો છે. અહીં પણ સાસણગીરની જેમ જીપ્સીમાં બેસાડીને સિંહ દર્શન કરાવાય છે. Junagadh museum. ભારતમાં મ્યુઝિયમોની સંખ્યાની દ્રષ્ટિએ ગુજરાતનો બીજો નંબર આવે છે. ગુજરાતમાં કુલ 26 મ્યુઝિયમો હતા, જેમાં જુનાગઢના બે મ્યુઝિયમોનો પણ સમાવેશ થાય છે. હાલ વર્તમાનમાં જુનાગઢમાં એક જ આ મ્યુઝિયમ આવેલ છે, જેમાં રાજા મહારાજાઓ અને નવાબોના જૂનવાણી હથિયારો, વસ્ત્રો સહિત અસંખ્ય અમૂલ્ય વસ્તુઓ સંગ્રહિત થયેલી છે. મહાબત મકબરો. મહાબત મકબરો પહેલીવાર જોતા તે બિલકુલ તાજમહેલ જેવો દેખાય છે. તેમાં બનેલા ઘણા ગુંબજ અને ચાર મિનારા પર બનેલી ગોળાકાર સીડીઓ તેને વધુ સુંદર બનાવે છે. આ મકબરો જુનાગઢ શહેરમાં ચિત્તાખાના ચોક નજીકના વિસ્તારમાં આવેલો છે. મહાબત ખાનના મકબરાનું બાંધકામ 1878માં મહાબત ખાનજી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને તેના અનુગામી બહાદુર ખાનજી દ્વારા 1892માં પૂર્ણ કરવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ મંદિર. આ મંદિરની સ્થાપના સ્વયં સહજાનંદ સ્વામીના વરદ હસ્તે થયેલી છે. સહજાનંદ સ્વામીએ વર્ષ 1884ની આસપાસ જૂનાગઢ ખાતે આ મંદિરમાં રાધારમણ દેવની પ્રતિષ્ઠા કરી હતી. મોતીબાગ. જૂનાગઢ શહેરની મધ્યમાં આવેલું મોતીબાગ એક સુંદર મજાનું વિશાળ ઉદ્યાન છે. અહીં સવાર સાંજ મોટી સંખ્યામાં લોકો વોકિંગ કરવા માટે તેમજ ફરવા માટે આવે છે. ચિત્તાખાના ચોક. ચિત્તાખાના લોકોથી ધમધમતી એક એવી બજાર છે, જે સ્વાદના શોખીનોને અહીં ખેંચી લાવે છે. અહીં અસંખ્ય ખાણીપીણીની નાની મોટી દુકાનો અને રેસ્ટોરન્ટ આવેલી છે. એમાં પણ નોન વેજીટેરિયન લોકો માટે તો આ જગ્યા ખૂબ કામની છે. મિત્રો, આશા છે કે આપને મારો આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયો, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય ભારત.